આજકાલ નકલી શું નથી મળતું? નકલી ઘી મળે છે, નકલી દૂધ મળે છે, નકલી નોટો, ચલણી નોટો મળે છે. આપણા વપરાશમાં આવતી, આપણા સામે આવતી, આપણા સમક્ષ રહેતી દરેક વસ્તુ અત્યારે નકલી થઈ ગઈ છે. એ લાગણી હોય, પ્રેમ હોય, હૂંફ હોય કે પછી ચાહત કેમ નથી, દરેક વસ્તુ અત્યારે નકલી થઈ ગઈ છે. સાદી ભાષામાં અને સરળ ભાષામાં કહીએ તો આખી દુનિયા નકલી બનાવો, નકલી બનાવટી વસ્તુઓ અને નકલી દેખાવા ઉપર ચાલતી થઈ ગઈ છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે ક્યાંક ગુજરાતમાં એવા દ્રશ્યો સામે આવે છે કે માઈ ભક્તો મા અંબે જય અંબેના નારા સાથે અંબાજી પહોંચતા હોય છે, ત્યાં ગુજરાતમાં મુજરા થાય તેવા દ્રશ્યો સામે આવે છે. પછી બે મિનિટ પછી ખબર પડે કે ભાઈ આ ગુજરાત છે, યુપી બિહાર નહીં, પણ ગુજરાતમાં આવું કેમ? એ માઈના જે ભક્તો છે એ પણ ત્યાં જોવા ઊભા થઈ જાય છે. ભક્તો શું કરી રહ્યા છે એમની લાગણી સાથેની વાત નથી, પરંતુ આ કૃત્યો કેમ થઈ રહ્યા છે એના પરની વાત છે. બાયડમાં થોડાક સમય પહેલા તમે જોયું હતું કે એક બેન જે છે એ અમૂલનું અસલી ઘી અને નકલી ઘી એ બંનેનો વીડિયો બનાવે છે અને લોકોને જાગૃત કરે છે કે ભાઈ આ રીતે નકલી વસ્તુઓ જે છે તે લોકોને આપવામાં આવી રહી છે, તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. એટલે નકલી કહેવાય કે ઘી મળી આવ્યું. નકલી જે મુજરાઓ કરનાર અને કહેનાર કે અમે ભક્તો છીએ, માં અંબેના ભક્તો છીએ અને એ સ્ટેજ ઉપર આવીને નાચે છે, એ અશ્લીલ ઘટના આપણે જોઈ. આ સિવાય આપણે ચલણી નોટો જે નકલી બને છે, પાંચસો પાંચસોની, સો સોની નોટો, ચલો ચિલ્ડ્રન બેંકમાંથી આવેલી હોય કે બાળકો માટે બનેલી હોય એ સ્વાભાવિક અને સરળ વાત છે, પરંતુ ચલણી નોટો પાંચસો કે જે ગાંધી બાપુનો ફોટો હોય એ જ છાપ જે આપણને દેખાય એ જ વસ્તુ જો નકલી બનતી થઈ જાય તો આખરે ગુજરાતમાં અને દુનિયામાં બધું નકલી જ છે એમ કહીએ તો એ નવાઈની વાત નથી. પહેલા ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ડીસામાંથી ચલણી નોટોનું આખું કારખાનું ઝડપાયું. હજી ઉત્તર ગુજરાતનું એ બનાસકાંઠાના ડીસાની વાત જે છે તે લોકોના જહેનમાંથી ગઈ પણ નથી અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં ઘટના સામે આવી કે જ્યાં એકવીસ વર્ષનો યુવાન, તમે ફક્ત સમજો એકવીસ વર્ષના યુવાનો કયા રસ્તે જઈ રહ્યા છે સમજવાની વસ્તુ છે. એ એકવીસ વર્ષના યુવાન પાસેથી સત્તાણું જેટલી પાંચસો રૂપિયાની નકલી ચલણી નોટો મળી આવી છે. ઘટના કંઈક એવી છે કે થાનગઢ પોલીસે અમરાપર ગામના એકવીસ વર્ષના યુવાનને નકલી નોટો સાથે ઝડપી પાડ્યો અને આ ઘટના સુરેન્દ્રનગરની છે. પોલીસ દ્વારા એ ભાઈની મોડસ ઓપરેન્ડી તમે જુઓ કે ભાઈ પાસે સો નોટો હતી, સો નોટો આપવામાં આવી હતી. ખાખરાડી ગામના અજય ઉધેરિયાએ એ જે એકવીસ વર્ષનો યુવાન છે આશીષ મોરી, કે જેને સો નોટો આપી હતી, સો નોટો પાસે આશીષ મોરી પાસે ફક્ત સત્તાણું નોટો હતી, એટલે ત્રણ નોટો એને ક્યાંક વહીવટ કરી દીધો છે, એટલે કે એને કંઈક વસ્તુ ખરીદી લીધી હશે અને ત્યાં એ પાંચસો પાંચસો એટલે પંદરસો ત્રણ નોટો જે છે તે આપી દેવામાં આવી. હવે તમે એ વસ્તુ સમજો કે સો નોટો એની પાસે હતી. આ એકવીસ વર્ષના યુવાનની વાત કરી રહી છું. પછી આપણે સરકારને એમ કહીએ કે ભાઈ બેરોજગાર છે, બેરોજગાર છે, સરકાર કમાવા માટે ઘણા બધા રસ્તા ખોલીને બેઠી છે. અત્યારે તમે જુઓ કે જેને ખરેખર સ્વાભિમાન સાથે જીવવું છે એ લોકો પાન ગલ્લાની લારી પણ મૂકી દે છે. જે લોકોને સ્વાભિમાન સાથે કોઈના સામે હાથ લાંબો ન કરવો હોય અને દાડીઓ કમાઈને ખાવું હોય, ચટણી રોટલો ખાવો હોય, તો એ લોકો સ્વાભિમાન માટે કોઈના પાસે હાથ લાંબો નથી કરતા ને આ પ્રકારની કરતૂતો નથી કરતા. પણ આ એકવીસ વર્ષનો યુવાન કે જે ચલણી નોટો, એ પણ નકલી ચલણી નોટો એની પાસે જોવા મળી છે. ક્યાં પહોંચી રહ્યું છે આપણું યુવાધન એ પણ આપણે જોવાની જરૂર છે. વાત કરવી છે કે લાખો રૂપિયાની જે ચલણી નોટો છે એ બનાસકાંઠાના ડીસામાંથી પકડાઈ, સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગરમાંથી હવે ઘટના સામે આવી છે. ગેરકાયદેસર જે નોટો છે પોલીસે તપાસ કરી એના પછી સામે આવી છે. પાંચસો રૂપિયાની સત્તાણું નોટો છે આશીષ મોરી પાસેથી આપવા આશીષ મોરી પાસેથી મળી આવી છે. આરોપી નકલી નોટો જે છે એની પાસે હતી. એને પૂછવામાં આવ્યું કે ભાઈ નોટો ક્યાંથી છે, તો એ ખાખરાડી ગામના અજય ઉધેરિયાએ એ નોટો આશીષ મોરીને આપી હોવાનું સામે આવ્યું છે. હવે આના પર પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી છે. શરમ તો એ વસ્તુની આવી રહી છે કે એકવીસ વર્ષનો યુવાન એ આવા અવળે રસ્તે ચડી ગયો છે, એ વાતની શરમ છે. ખાલી આપણે એમ કહીએ કે યુવાનો કહેવાય કે નશામાં ધૂત છે, યુવાનો બેરોજગાર છે, યુવાનો ઘણા બધા ગુજરાતમાં બેરોજગાર છે, પણ બધા આ પ્રકારનો રસ્તો નથી અપનાવતા. શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, સાંભળો વિડીયોમાં.
તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં બનાવટી ચલણી નોટો બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં જે છે એ મળતી માહિતી મુજબ બીએનએસની કલમ એકસો ઓગણએંસી અને એકસો એંસી મુજબનો આજે ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં થાનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે એમને એક ખાનગી બાતમી મળેલી હતી કે જે કોઈ શંકાસ્પદ વસ્તુ જે છે એ પોતે લઈને જતા હોય અને જે છે એ થાનગઢથી પસાર થવાના હોય. આ બાતમીના આધારે તેઓએ આ વ્યક્તિ જે છે એને અટકાયત કરી અને એની જ્યારે ઝડતી કરવામાં આવી તો ઝડતી કરતાં એની પાસેથી શંકાસ્પદ ચલણી નોટો જે છે એ પ્રાપ્ત કરવામાં આવી અને ચલણી નોટોના વેરિફિકેશન માટે ત્યારબાદ તુરંત જ એમણે જે હાલ જે ગુનો છે એ કુલ બે આરોપીઓ વિરુદ્ધ છે. એક આશીષભાઈ જે છે એમના વિરુદ્ધ અને બીજા અજયભાઈ ઉગરેજિયા જે પોતે ખાખરાડી થાનનું જે જે ગામ છે ત્યાંના રહેવાસી છે, ઇન્વોલ્વ હોઈ શકે છે. હાલ આમનો જે રોલ છે એ નોટ વાપ બનાવટી નોટ વાપરવા અને મેળવવા બાબતેનો જ છે. આ સિવાય નોટ ક્યાંથી છપાયેલી હતી અથવા ક્યાંથી આગળનું શું નેટવર્ક છે એ બાબતેની તપાસ જે છે હાલ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સરજી, કેટલા રૂપિયાની નોટો હતી અત્યારે રિકવર?
અત્યારે જે છે એ કુલ સત્તાણું એવી નોટ મળી છે. એટલે આમ જો આંકડાથી ગણવા જઈએ તો કુલ ઓગણચાલીસ ઓગણપચાસ હજાર જેવી જેટલી નોટ કિંમતની જે નોટ છે એ ગણી શકાય. પણ આમ તો ખરેખર ચલણી નોટો ખોટી છે એટલે ઝીરો કિંમત ગણી શકાય, પણ પોતે સાચા તરીકે એ લોકો ઉપયોગ એને.